ગીર સોમનાથના વેરાવળમાં વિકાસના નામે પર્યાવરણને મોટું નુકસાન થઈ રહ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. શહેરના મુખ્ય પ્રવેશદ્વાર એટલે કે વેરાવળ બાયપાસ ચોકડીથી શહેર તરફ આવતા માર્ગની બંને બાજુ 80થી 100 વર્ષ જૂના હજારો ઘટાદાર વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. એક તરફ ગુજરાત સરકાર એક પેડ માં કે નામ જેવું પર્યાવરણલક્ષી અભિયાન ચલાવી રહી છે, ત્યારે બીજી તરફ વર્ષો જૂના વૃક્ષો આડેધડ કપાતા પર્યાવરણ પ્રેમીઓમાં અને સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ મામલે ખારવા સમાજના પટેલ જીતુ કોહાડા મેદાને આવ્યા છે. તેમણે તંત્ર પર આક્ષેપો કર્યા છે. નિયમ મુજબ વિકાસના કામમાં જો વૃક્ષ કાપવું પડે તો તેની આસપાસ 10 નવા વૃક્ષો ઉગાડવાનો નિયમ છે. જોકે વેરાવળમાં આ નિયમનું સરેઆમ ઉલ્લંઘન થયું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા છે. વધુ આશ્ચર્યની વાત એ છે કે આ મામલે જ્યારે વન વિભાગને જાણ કરવામાં આવી ત્યારે તેઓ આ સમગ્ર ઘટનાથી અજાણ હોવાનું સામે આવ્યું છે. ત્યારે સ્થાનિકોએ સવાલ ઉઠાવતા આક્ષેપ કર્યો છે, જો વન વિભાગને જાણ નથી તો આટલા મોટા પાયે વૃક્ષો કોણ કાપી રહ્યું છે? માર્ગને પહોળો કરવા બહાને વૃક્ષો કાપવામાં આવ્યા છે, પરંતુ વૃક્ષ કાપ્યા પછી ખરેખર કેવો વિકાસ થવાનો છે તેનાથી હજુ પણ લોકો અજાણ છે.
જય સોમનાથ. મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુંવારા છે. હું વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સંઘનો પ્રમુખ છું, સાથે સાથે વેરાવળ સમસ્ત ખારવા પટેલ પણ છું. આજે તમે જુઓ કે અત્યારે છેલ્લા 3-4 દીથી આ હાઈવે સોમનાથ, આ વેરાવળ હાઈવે આવ્યો, જે બાયપાસથી લઈને અંદર હોટલ પાર્ક સુધી જતા રસ્તામાં 100-100 વર્ષ, 150-150 વર્ષ ઉપર જૂના ઝાડવા છે. એની હાઈટ છે 100-100, 80-80 ફૂટની, 100-100 ફૂટની. અને આ એટલો ગીચ બગીચો છે લીલોતરીવાળો, એને અત્યારે છેલ્લા 4 દીમાં બધાને તોડી નાખ્યા છે. કયા કારણથી તોડે છે, કાપે છે ઝાડવા? એક બાજુ સરકાર આપણે જે એક ઝાડ, આપણે માન્ય નરેન્દ્રભાઈ મોદીનો એક સૂત્ર ચાલુ થઈ ગયો કે એક ઝાડ મા કે નામ, એ રીતના આખા ભારત દેશમાં ઝાડવાનું ઉત્પાદન, ઝાડવા વાવીને આપણે ગ્રીન સિટી કરવા માંગીએ છીએ હરેક વિસ્તારને. તો એક બાજુ અમે પણ છેલ્લા 2005થી આ જે વેરાવળ આજુબાજુના વિસ્તારોમાં જે ખારાપદ છે ત્યાં અત્યાર સુધીમાં 1,37,300 ઉપર જેટલા અમે ઝાડવાનું ઉછેર કર્યું છે. ને આજે એ ઝાડવા 40-40, 50-50 ફૂટના થયા. દરિયાધારે જ્યાં પાણી ખારા છે ત્યાં પણ અમે ઝાડવા ઉગાવ્યા છે. તો અમે આટલી મહેનત કરીએ છીએ ને એક બાજુ આ લો ઝાડવા મન ફાવે તોડે છે. કોઈ વિકાસના કામમાં ઝાડવા તૂટતા હોય તો અમને કંઈ વાંધો નથી, પણ વિકાસના કામમાં પણ ઝાડવા તોડે તો એનો નિયમ છે કે એક ઝાડવો કાઢો તો તમે 10 ઝાડવા વાવો. તો આ શું કરે છે અમને સમજ નથી પડતી. ત્યાર પછી આ જીબીવાળા મન ફાવે ત્યારે ઝાડવા સર્વિસના નામે ઝાડવા કાપી લે છે. 40-40, 50-50 ફૂટના સિટીમાં હોય છે, ગ્રીન સિટી થઈ ગઈ હોય ને એ ઝાડવા મન ફાવે ત્યારે જીબીવાળા પણ કાપી લે છે. એની કમ્પ્લેન અમે ફોરેસ્ટમાં કેટલી વાર કરી છે, રૂબરૂ જઈને લેખિતમાં, છતાં એ લોકો એવું કહે કે અમારે હાથમાં નથી, અમારે હાથમાં નથી. તો અમે આ ગ્રીન સિટી આપણે કરવા માંગીએ છીએ. ભારત સરકારનો સૂત્ર છે, ગુજરાત સરકારનો સૂત્ર છે કે આખામાં જે લીલોતરી થશે તો આપણે બધાથી ફાયદો થશે, વરસાદે વધુ પડશે ને બધી સુવિધા મળશે, ઓક્સિજન સારું ફેંકાશે, પબ્લિકને ફાયદો તો છાંયું મળશે, ને એક બાજુ આ લોકો ઝાડવા કાપે છે, તો એના માટે અમારે કેને ફરિયાદ કરવી, કેને રજૂઆત કરવી, એનો વિષય અમને ખબર નથી પડતી. કારણ કે અમે મેન ફોરેસ્ટમાં આવે, ફોરેસ્ટને કહેતો ફોરેસ્ટવાળા કોઈ એક્શન નથી લેતા. આજે 100-100, 150-150 વર્ષના જૂના ઝાડવા આજે કાપી લે છે મન ફાવે એમ. તમે જુઓ, આજે આખા બાયપાસથી લઈને તમે જોશો ને નમસ્તે હોટલથી આખા ઝાડવા હતા, આખી લીલોતરી હતી, બે બાજુ ઝાડવાનું છાંયું પડતું પબ્લિક માટે, અને એ પણ તોડી નાખ્યા અત્યારે. ને આ લાકડું ક્યાં જાય છે એ પણ અમને સમજ નથી પડતી. એટલે સરકારે આના પર બરોબર ધ્યાન રાખી ને જે જે ગુનેગાર છે એને સજા થવી જોઈએ, ને જેને જે ઝાડવા તોડ્યા, ભલે વિકાસના કામમાં થયા, તો ત્યાં જ્યાં ઝાડવા તોડે છે એની સાઈડમાં એને 10-10 ઝાડવા ઉગાવવા જોઈએ, એવી અમારી વેરાવળ વતી અમારી બધાને સરકાર પાસે માંગણી છે.